અને હવે વાત કરીશું ભાવનગરની, તો ભાવનગરમાં પચીસથી ત્રીસ જેટલા દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે અને બે ધાર્મિક સ્થાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી છે. સિટી સર્વે નંબર છોતેર ઓગણસિત્તેરની જગ્યા ઉપર થયેલ દબાણો દૂર કરવામાં આવ્યા છે. પચીસથી ત્રીસ જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થાનોને પણ દૂર કરવામાં આવ્યા છે. ભાવનગર શહેરમાં વહેલી સવારથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગરના અકવાડા નજીકની જગ્યા ઉપર આ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મનપાના દબાણ વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. તો મદરેસા અને ફ્લેટની અંદર રહેતા લોકો માલસામાન સાથે બહાર નીકળ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મનપાના અધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ વિભાગોની ટીમોએ સ્થળ પર પહોંચીને કામગીરી હાથ ધરી હતી.
ભાવનગર સિટીની સિટી સર્વે નંબર છોતેર ઓગણીસની ત્રણ હજાર ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં ત્રીસેક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા, અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. આ દબાણ બે હજાર ત્રણમાં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. હવે ફેન્સ
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના આ નવા વિસ્તારમાં આ ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી પચીસથી ત્રીસ જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો સો જેટલો પોલીસનો બંદોબસ્ત, પંદર જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આ ડિમોલિશન આશરે ત્રણ હજાર સ્ક્વેર મીટરનું એરિયામાં હતું, તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ.
ભાવનગર.